આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે આપણી દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ હતી, તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ ધોરણ નવનું સામાજિક વિજ્ઞાનનું જે પ્રશ્નપત્ર લેવરાણું હતું એ પ્રશ્નપત્રનું આજે આપણે હેતુલક્ષી સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ વિભાગ એ જે આપણો પંદર માર્ક્સનો હતો એમાં વિકલ્પો જોઈએ પહેલાં કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો આવશે ઓપ્શન બી રાષ્ટ્રપ્રમુખ. બીજો છે કે પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં વવાયા હતા? તો આવશે ઓપ્શન બી ફ્રેન્કફર્ટની સંધિમાં. ત્રીજો છે કે નદીઓના વિસ્ફરણને કારણે કેવા સરોવર રચાય છે? તો આવશે ઓપ્શન બી ઘોડાની નાળ જેવા. આગળ છે વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તેમાં ચોથો, ઈસવીસન ચૌદસો ને ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ ખાલી જગ્યા જીતી લીધું, તો આવશે કોન્સ્ટેન્ટિનોપલ. પાંચમો છે કે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ખાલી જગ્યાએ કરી હતી, તો આવશે વાસુદેવ બળવંત ફાળકે. છઠ્ઠો, ચીડના રસમાંથી ખાલી જગ્યા બને છે, તો આવશે ટર્પેન્ટાઇન. સાતમો છે કે રાજ્યસભા કાયમી ગૃહ નથી, ખરા ખોટા જણાવવાના છે, તો આવશે ખોટું, કારણ કે કાયમી ગૃહ છે. પછી છે આઠમો કે ચિલ્કા લગુન સરોવર છે, તો આવશે સાચું. નવમો છે કે અરવલ્લી ખંડ પ્રકારનો પર્વત છે. તો મિત્રો આ આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે કે આ ખોટ સાચો છે કે ખોટો. હવે જોઈએ એક બે શબ્દમાં ઉત્તર લખો કે બંગાળના ભાગલા કોને પાડ્યા હતા? તો બંગાળના ભાગલા વાઇસરો કર્ઝને પાડ્યા હતા. પછી છે અગિયારમો કે વિશ્વમાં કયા કયા લશ્કરી જૂથોની સ્થાપના થઈ? તો આવશે નાટો, સિયાટો, સેન્ટો, વોર્સો વગેરે. બારમો, ગુજરાતમાં વડી અદાલત ક્યાં આવેલી છે? તો ગુજરાતમાં વડી અદાલત અમદાવાદ શહેરમાં આવેલી છે. હવે જો જોડકા જોડો તો હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ, તો આવશે ઓપ્શન સી ઉપરાષ્ટ્રપ્રમુખ. ચૌદમો છે કે ભરતીના જંગલો, તો એમાં આવશે ઓપ્શન એ ચેર. પંદર પંદરમો જોઈએ કે શંકુદ્રુમ જંગલો, તો આવશે ઓપ્શન ડી દેવદાર. અને મિત્રો જે મેં આઈએમપી પ્રશ્નપત્ર આપ્યું હતું એમાંથી પણ ખાસા એવા પ્રશ્ન પ્રશ્નો પૂછાણા છે. તો મિત્રો અમારા બીજા વિષયના પણ ધોરણ નવના આઈએમપી પ્રશ્નપત્ર જોવા માટે અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને ધોરણ નવના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોઈન થવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. હવે જોઈએ વિભાગ બીના પ્રશ્નો, જે મિત્રો કોઈપણ છ પ્રશ્નોના જવાબો તમારે લખવાના છે. વિભાગ બી આપણો ટોટલ છે બાર માર્ક્સનો. તો જોઈએ સોળમો કે ઠંડુ યુદ્ધ એટલે શું? તો મિત્રો આ ચેપ્ટર નંબર ત્રણમાંથી પ્રશ્ન લેવામાં આવેલ છે. સત્તરમો કે ભારતના લોકોએ સાયમન કમિશનનો શા માટે વિરોધ કર્યો? આ ચેપ્ટર નંબર પાંચનો પ્રશ્ન છે. અઢારમો કે સંયુક્ત રાષ્ટ્રોના મુખ્ય અંગો કયા કયા છે? આ છે ચેપ્ટર નંબર ત્રણનો પ્રશ્ન. હવે જોઈએ મને ઓળખો, ઓળખાવાના છે કે હું કાયમી ગૃહ નથી, આ ચેપ્ટર દસનો પ્રશ્ન છે. બીજો મારાથી બંધારણની શરૂઆત થાય છે, ચેપ્ટર આઠનો, અને મિત્રો આમાં જવાબ આવશે આમુખ.
વીસમો, મૂળભૂત હકોની અગત્યતા સમજાવો. આ છે મિત્રો ચેપ્ટર નંબર આઠનો પ્રશ્ન. એકવીસમો છે કે પારિભાષિક શબ્દો સમજાવી પારિભાષિક શબ્દો સમજાવો. એમાં પહેલો છે લોકશાહી, બીજું છે બેવડું નાગરિકત્વ. તો આ મિત્રો ચેપ્ટર નંબર આઠનો પ્રશ્ન છે. નેક્સ્ટ આગળ બાવીસમો જોઈએ કે હિમાલય ભારતનું રક્ષણ કરતી કુદરતી દિવાલ છે, સમજાવવાનું છે કઈ રીતે, કારણ આપવાનું છે. તો આ મિત્રો ચેપ્ટર નંબર સોળનો પ્રશ્ન છે. ત્રેવીસમો કે જંગલ વિનાશની કોઈ પણ પાંચ અસરો જણાવો. આ છે ચેપ્ટર નંબર સત્તરનો પ્રશ્ન. નેક્સ્ટ ચોવીસમો કે ભારતીય આબોહવાને દૂરના પ્રદેશની કઈ કઈ ઘટના અસર કરે છે? આ છે ચેપ્ટર નંબર સોળનો પ્રશ્ન. નેક્સ્ટ આગળ વિભાગ સી જોઈએ તો વિભાગ સીમાં છે કે ત્રણ ગુણના પ્રશ્નો છે અને વિભાગ સી આખો છે ટોટલ પંદર માર્ક્સનો. એમાં પચીસમો કે સોવિયત યુનિયનનું વિઘટન, તો આ છે ચેપ્ટર નંબર છનો પ્રશ્ન. નેક્સ્ટ છવ્વીસમો કે નજીરી અદાલત વિશે ટૂંક નોંધ લખો, ચેપ્ટર નંબર અગિયારનો પ્રશ્ન. સત્યાવીસમો છે કે સ્પીકર ગૃહની મર્યાદાના રક્ષક છે સાથી, આ છે ચેપ્ટર નંબર દસનો પ્રશ્ન. આગળ અઠ્યાવીસમો છે કે સર્વોચ્ચ અદાલતની મૂળભૂત ક્ષેત્રાધિકાર હેઠળની સત્તાઓમાંથી એક સત્તા વિશે નોંધ વિશે જણાવવાનું છે. આ છે ચેપ્ટર નંબર અગિયારનો પ્રશ્ન. નેક્સ્ટ ઓગ ઓગણત્રીસ છે કે આબોહવાને અસર કરતા પરિબળોની ટૂંકમાં માહિતી આપો. આ છે ચેપ્ટર નંબર સોળનો પ્રશ્ન. ત્રીસમો છે કે શસ્ત્રીકરણ અને નિઃશસ્ત્રીકરણ વિશે ટૂંક નોંધ લખો. આ છે ચેપ્ટર નંબર છનો પ્રશ્ન. એકત્રીસમો છે સંકલ્પના સમજાવવાની છે, આમ્રવૃષ્ટિ, માવઠું અને ઓક્ટોબર હીટ. આ મિત્રો છે ચેપ્ટર નંબર સોળનો પ્રશ્ન. નેક્સ્ટ આગળ વધીશું. તમને જે નકશો આપેલો છે એમાં મિત્રો આ તમારે ત્રણ વિગતો દર્શાવવાની છે. એમાં જે મિત્રો ભારતની પ્રમાણ સમય રેખા, સાંભર સરોવર અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે એ મિત્રો મેં આઈએમપી આપી હતી, એમાંથી જ પૂછાણી છે, જોઈ શકો છો તમે. નેક્સ્ટ વિભાગ ડી જોઈએ, તેમાં ત્રણ પ્રશ્નો આપેલ છે. એમાંથી કોઈ પણ બે પ્રશ્નોના સાચા જવાબો તમારે લખવાના છે અને પ્રત્યેક પ્રશ્નનો છે ચાર ગુણ. તો જોઈએ એમાં ત્રેવીસમાં કે ટૂંક નોંધ લખો દાંડી કૂચ. તો આ મિત્રો છે ચેપ્ટર નંબર પાંચનો પ્રશ્ન. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોત્રીસમો કે જંગલનું પર્યાવરણીય મહત્ત્વ સમજાવો, ચેપ્ટર નંબર સત્તરનો પ્રશ્ન છે. નેક્સ્ટ પાંત્રીસમો કે જંગલ વિનાશની અસરો જણાવો. આ છે ચેપ્ટર નંબર સત્તરનો પ્રશ્ન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેનો ધોરણ નવ સાવેનું પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.